નમસ્કાર, જય હિન્દ. બીલીમોરા સોમનાથ મેળામાં ગંભીર દુર્ઘટનાએ આકાર લીધો. આ ઘટનાને ફક્ત દુર્ઘટના સમજીને ભૂલી જવું કે પછી ઘટનાનો ભોગ બનેલાને ન્યાય મળે એના માટે આકરા પગલાં લેવામાં આવશે? આખી ઘટના વિસ્તારથી જોઈશું તો સોમનાથ પરિસરમાં ચાલતા અલગ અલગ રાઇડ્સમાંની એક રાઇડ અચાનક પડી જતા ગંભીર દુર્ઘટના સામે આવી. ઘટના મોડી રાત્રે સાડા દસ વાગ્યા પછીના સમયે હોવાના અહેવાલ મળેલ છે. ઘટનામાં સવારની સંખ્યામાં બાળકોનો પણ સમાવેશ થાય છે. એક વ્યક્તિ રાઇડના અંદરના ભાગમાં ફસાયા અને તેની શોધખોળ ચાલતી હોવાનું વિડીયોમાં સ્પષ્ટ જોવા મળે. બાળકોની સ્થિતિ ખૂબ ગંભીર હતી. ઘટના ઘટનાથી બાળકો માનસિક રીતે દગાઈ ગયેલા જોવા મળ્યા, તેમજ શારીરિક ઈજાનો અહેવાલ પણ મળે છે. આખરે એવી ઘટના વારંવાર કેમ અલગ અલગ જગ્યાએ બનતી રહે છે? શું સેફટી અને સલામતીના કોઈ નિયમો પાળવાનું પ્રાવધાન છે કે કેમ? હવે પ્રશાસન તરફથી સેફટીને લઈને આખી રાઇડ સેફ હોવાના સર્ટિફિકેટ ચેક કરવામાં આવ્યા કે નહીં? રાઇડમાં કામ કરતા કર્મચારીઓની ડિટેલ લેવામાં આવી કે કેમ? રાઇડના ખરેખર માલિક કોણ છે તેની તપાસ પણ હાથ ધરવી જોઈએ. દુર્ઘટનાનો ભોગ બનેલ સવારોને કોમ્પેન્સેશન આપવા માટે પ્રશાસન કેટલા કડક પગલાં ભરે છે તે જોવાનું રહ્યું.
નીચે જ પડી ગયો.
નીચે આવતો.
કાકા, કઈ તૂટી નથી ગયું ને કાકા? લાગે જોરમાં ગયા કાકા, કઈ તૂટ્યું નથી મને કાકા.
કોઈ કોઈ છે કે નીચે જોજે ભાઈ બડા. હલો, એક ચપડો ચપડો. દીકરા, કયા ગામના? કાં વાગ્યો?
ઓય ઓય ભાઈ, ઉતરી જાઓ, ઉતરી જાઓ. ઓય, કોણ છે તમારી હાટે? કોણ કોણ છે? કોણ કોણ છે તમારી હાટે દીકરા? કોણ કોણ છે? કયા ગામના તમે? કયા ગામના તમે? કયા ગામના? હે, માધવબાગમાં રે. કોઈ નંબર છે તારો દીકરા? કોનો નંબર છે?
પોયરા ત્રણ કાઢે છે, ત્રણ કાં ગયા?
ના, એટલે ગયા છે.
ગયા ને?
એ માધવબાગના જ છે, નજીકના જ છે.
ઓકે. ગાડી લઈ ગયા.